નવાપુરા સમાજ જય મહાકાળી મંડળ દ્વારા કહાર સમાજના ઇષ્ટદેવ ભગવાન નાથુબાબાની શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને શોભાયાત્રામાં તમે જો, વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી, મેયર પિંકીબેન સોની, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર જાગૃતિબેન કાકા, ડોક્ટર હિતેન્દ્રભાઈ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર અને સહિત અનેક કાઉન્સિલરો અહીંયા ઉપસ્થિત છે. અને આના પહેલા આરએસએસમાંથી વિવિધ પદાધિકારીઓ, માનનીય વિનયભાઈ બોસેકર, માનનીય સંચાલકજી શ્રી મનસુખભાઈ પટેલ, વિભાગ કાર્યવાહી ઉપસ્થિત હતા. અને આજે જોવો છો કેટલા હર્ષો ઉલ્લાસથી લગભગ 20,000ની ઉપર આજે કહાર સમાજ ગુજરાતમાંથી એકત્ર થયું છે. કે કહાર સમાજ અલગ અલગ નામથી ઓળખાય છે: કહાર, કશ્યપ, નિષાદ, ભોઈ, ગોડિયા, ધીવર, પાથમ, રાયકવાર, કેવટ. અને રામાયણમાં આપણને ખ્યાલ હશે કે ભગવાન રામજીની નૈયા કેવટજીએ આપણે પાર કરાઈ. એ કેવટજીનું મૂળ નામ એટલે નાથુ બાબા. અને અમે કહાર સમાજ નાથુ બાબાના વંશજ છે. અને ભગવાન શ્રી રામજીના જ્યારે રાજ્યાભિષેકમાં બી નાથુ બાબા અને નિષાદરાજ ગુહ્યને બોલાવવામાં આવ્યા હતા. એ કહાર સમાજ માટે ગર્વની વાત છે. અને આજે અનેક સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત છે. એ સામાજિક સમરસતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ અત્યારે આપણે જોઈ રહ્યા છે.
કહાર સમાજ દ્વારા આજના પ્રસંગે શું સંકલ્પ લેવામાં આવ્યો?
આજે યાત્રા છે એ આપણે તમે જોઈ રહ્યા છો કે નાથુ બાબાની નાવ સ્વરૂપી યાત્રા આપણે પ્રસ્થાન થશે અને સુરસાગર તળાવમાં તરતી મૂકવામાં આવશે. એમનો મુખ્ય ઉદ્દેશ કે આખા ભારતમાં પુષ્કળ ખેતીલાયક અને સૃષ્ટિનો ઉપયોગી એવો વરસાદ થાય અને માનવ સૃષ્ટિના જતન માટે વરસાદ અનિવાર્ય છે. પાણી વગર જીવન શક્ય નથી. એટલે નાથુબાબા કહાર સમાજ એ નદી કિનારે વસતો સમાજ છે અને જે જળના દેવ અમારા નાથુ બાબાને અમે પ્રસન્ન કરીએ અને એમને પ્રાર્થના કરીએ કે પરમાત્મા સરસ વરસાદ આપે અને ભારતભરમાં નદીઓ છલકાય અને એક નવું દુકાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય અને અવિરત ચાલતું રહે, એવા સંકલ્પ સાથે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. અને એ બદલ બધા જ નગરીજનોને અમે આભાર વ્યક્ત કરીએ.
જે આ એક આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીકના ભાગરૂપે દર ચોમાસા સિઝનમાં આ પ્રકારે નાથુબાબાની શોભાયાત્રા નીકાળવામાં આવે છે કે જે પ્રભુ રામના કેવટ હતા. તો આજે આ શોભાયાત્રા આગળ જઈને સુરસાગર જશે અને સુરસાગર એમનું એક પધરામણી કરવામાં આવશે, ત્યારે તમામ કહાર સમાજના લોકોને હું આ એક દિવ્ય અવસર રૂપે મેં જ્યારે ભાગ લીધો, મને પણ દિવ્યતાનો અનુભવ થયો, ત્યારે તમામ કહાર સમાજના અગ્રણીઓ, કહાર સમાજના સર્વે સભ્યશ્રીઓને એમના ધાર્મિક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.